હરિઓમ કૃષ્ણમ વંદે જગદગુરુ. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. કેમ છો વાલા મિત્રો, મજામાં ને? આપ સૌનું આપણી Geeta Gyan Ganga ચેનલમાં સ્વાગત છે. મિત્રો, ગીતા ગ્રંથનો રોજ એક શ્લોકનો પાઠ કરવા માંગતા હોય અને તેમણે આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેવા વિનંતી, કારણ કે આખી શ્રીમદ ભગવદ્ ગીતાનો નિયમિત એક શ્લોક સોજે 6 કલાકે સોમથી શનિ રોજ એક શ્લોકનું ગાન અને તેના અર્થનું રસપાન અને રવિવારે સનાતન ધર્મના આવનારા પર્વોની માહિતીનો વિડીયો અપલોડ થશે. તો મિત્રો, જોતા રહો અને વધુના વધુ જોડાતા રહો ગીતા જ્ઞાન સત્સંગમાં. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Shreemad Bhagvad Gita અધ્યાય 5 કર્મ સંન્યાસ યોગ શ્લોક નંબર 15ના શ્લોકનું ઉચ્ચારણ અને એના અર્થનું રસપાન આવો આપણે સૌ સાથે મળીને કરીએ. નાદંતે કસ્યચિત પાપમ ન ચૈવ સુકૃતમ વિભુ અજ્ઞાનેનાવૃતમ જ્ઞાનમ તેન મોહંતિ જંતવ. સર્વવ્યાપી પરમેશ્વર નથી કોઈના પાપ કર્મોને અને નથી કોઈના પુણ્ય કર્મોને ગ્રહણ કરતા, પરંતુ અજ્ઞાનને લીધે જ્ઞાન ઢંકાયેલું હોવાથી જ બધા અજ્ઞાની મનુષ્યો મોહિત થઈ રહ્યા છે. હવે શ્લોકના અર્થનું વિસ્તારથી રસપાન કરીએ કે હે અર્જુન, આગળ મેં તને કહ્યું કે પરમેશ્વર કર્તાપણું, કર્મનું અને કર્મના ફળનું સંયોજન કરતા નથી, તેમજ સાથે સાથે સર્વવ્યાપી પરમાત્મા નથી કોઈના પાપ કર્મોને ગ્રહણ કરતા કે નથી કોઈના પુણ્ય કર્મોને ગ્રહણ કરતા, પરંતુ શાસ્ત્ર વાક્યના અર્થના અવળા અથવા અધૂરા અર્થઘટનથી અધૂરા જ્ઞાન, અધૂરા અવળા જ્ઞાન અને અજ્ઞાન જે કહો તેનાથી સાચું જ્ઞાન એટલે કે સાચું અર્થઘટન, સાચો શબ્દનો અર્થનો મૂળ ભાવાર્થ સમજવામાં ન આવવાથી અને સમજાવનાર પણ અધૂરા જ્ઞાની હોવાથી બધા જ સમજનાર અને સમજાવનાર અજ્ઞાનીઓ એટલે કે અધૂરા જ્ઞાનના મનુષ્યો મોહિત થઈ રહ્યા છે. એટલે કે સ્થળ, કાળ, પરિસ્થિતિ, દેશ અને વ્યક્તિ અનુસાર શબ્દનો અર્થ અલગ અલગ થાય છે, પરંતુ ભાવાર્થ એક જ હોય છે. જેમ કે જળ, વોટર, પાણી, ઉષ્ણોદક, શીતોદક, ઝાકળ જળ, વરસાદ જળ, નદી જળ, સમુદ્ર જળ, અમૃત જળ, વિષ જળ. ગુણ અને સ્થાન ભેદનાથી અલગ અલગ ગણાતું જળ ભેદ દૂર કરતા ભાવાર્થ એક જ થાય કે પીવા, જેને પીવાથી તરસ મટે, તૃષ્ણા તૃપ્તિ થાય તે જળ. તેવી જ રીતે દરેક વ્યક્તિ માટે કર્મ અલગ અલગ છે, કારણ કે તેનો સ્વભાવ અને સ્વધર્મ અલગ અલગ છે. તેથી શાસ્ત્રમાં સ્પષ્ટ આજ્ઞા છે કે સમદ્રષ્ટિ કરો, પણ સમદર્શન નહીં. એટલે કે સમદ્રષ્ટિ અને સમદર્શન બે એક છે, પણ સમવર્તન ના કરો. જેમ કે કૂતરા, ચંડાલ અને બ્રાહ્મણ, તત્વ દ્રષ્ટિથી દરેકમાં પરમાત્માનો અંશ છે અને દરેકના શરીર પંચભૂતોનું, એટલે કે શુદ્ર નાશવાન, જેને અડવાથી અપવિત્ર થવાય. તો આનો અર્થ ભાવાર્થ એ લેવાય કે કૂતરું, ચંડાલ અને બ્રાહ્મણ આધ્યાત્મિક દ્રષ્ટિથી વંદન કરવા યોગ્ય છે. એટલે કે સમદ્રષ્ટિ દરેકમાં એક રાખવી જરૂરી છે, પરંતુ સાવધાન, સમવર્તન ન કરાય. શાસ્ત્ર આજ્ઞા નથી આપતું, કારણ કે દરેકના કર્મો અને સ્વધર્મ અલગ અલગ છે, એટલે દરેકની અલગ અલગ મર્યાદા છે. કૂતરાને રોટલો નાખી છૂટા, ચંડાલથી દૂરથી જ નમસ્કાર અને બ્રાહ્મણનો આદર સત્કાર. અને સરળ ભાષામાં સમજાવવા માટે, જેમ સ્ત્રી, દરેક સ્ત્રીમાં સમદ્રષ્ટિ, નારી તું નારાયણી, પરંતુ માતાના ખોળામાં માથું મૂકી સૂઈ જવાય. પત્ની સાથે અલગ વર્તન, બહેન સાથે, પુત્રી સાથે અલગ વર્તન અને બીજી સ્ત્રીઓ સાથે અલગ અલગ વ્યવહાર. આમ સ્ત્રી અને પુરુષ એક હોવા છતાં દરેકને મળેલી નિજી વસ્તુ ઉપર અધિકાર પોતે પોતાનો જતાવી શકે, બીજાની વસ્તુ ઉપર નહીં. દાખલા તરીકે સર્વ ખલિદમ બ્રહ્મ, સર્વ વાસુદેવ ઇતિ જગત, આ બધું ભગવાનનું છે, બધું ભગવાન છે અને ભગવાન મારા છે, તો હું તેમનો અંશ, એટલે કે તેમનો પુત્ર, અને પિતાની બધી જ સંપત્તિ મારી થઈ. આમ કરીને જો તમે કોઈના ઘરમાં કે કોઈની વાડીમાં યા દુકાનમાં પેસી જાઓ અને વસ્તુ લઈને ચાલી નીકળો તો તમારા કે આપણા શું હાલ થાય, આપણે સૌ જાણીએ છીએ. એટલે કે બધાની સાથે સમદ્રષ્ટિ શાસ્ત્ર સંમત છે, પરંતુ સમવર્તન એ શાસ્ત્ર આજ્ઞા નથી. પરંતુ દરેકની સાથે વ્યવહાર અલગ અલગ, મતલબ વર્તનની સાથે સાથે દરેકની સાથે એક સરખું ન થાય. એવું જ બીજું શાસ્ત્ર વચન છે કે જેની ભગવાન આ શ્લોકમાં ચોખવટ કરે છે કે આપણે સાંભળીએ છીએ કે જો ભી કરો, જૈસા ભી કરો, અર્પણ કરો ભગવાન કો. ભગવાનના ચરણમાં બધા જ કર્મો અર્પણ કરી દો, ભગવાન માફ કરી દેશે અને તમે કર્મબંધનમાંથી છૂટી જશો. તો આ શ્લોક સ્વયં ભગવાન સ્પષ્ટ શબ્દોમાં કહે છે કે સર્વવ્યાપી પરમેશ્વર નથી કોઈના પાપ કર્મોને ગ્રહણ કરતો કે નથી કોઈના પુણ્ય કર્મોને ગ્રહણ કરતો. તો તો પરમાત્માના વાસ્તવિક શબ્દનો અર્થ, પરમેશ્વરના વાસ્તવિક શબ્દનો અર્થ, સંસ્કૃતનો અર્થ કરીએ તો તે વિભુ થાય. વિભુ એટલે કે સર્વવ્યાપક, જે અપાર જ્ઞાન, અપાર ઐશ્વર્ય, અપાર બળ, અપાર યશ, અપાર સૌંદર્ય અને અપાર ત્યાગ, આ સલક્ષણોથી યુક્ત, એટલે કે જે પૂર્ણ હોય. પૂર્ણ વસ્તુ ત્યાગ કે ગ્રહણ કરી શકતી જ નથી. તે સાથે સાથે તે સદા સંતુષ્ટ હોય છે, એટલે કે અસંતુષ્ટ વ્યક્તિ જ કંઈક ગ્રહણ કરે તથા પાપને અને પુણ્યથી આ વિચલિત થતી નથી પૂર્ણ વસ્તુ, એટલે કે પાપ અને પુણ્યથી પર છે. પાપ પુણ્ય તેમના સુધી પહોંચી શકવા સમર્થ જ નથી. બીજું, સૃષ્ટિના નિયમ પ્રમાણે પણ જે કરે તે ભરે. સારું કરો તો સારું મેળવો, ખોટું કરો તો ખોટું મેળવો. હા, કર્મ કરવામાં તમે સ્વતંત્ર છો, પરંતુ ફળ ભોગવવામાં તમે પરતંત્ર છો. જે કરે છે તે જ ભરે છે, તમારે જ ભોગવવાનું છે. દાખલા તરીકે પેટમાં વધુ ખાવાથી તમને દર્દ ઉપડ્યું તો ઘરના ચિંતા કરી શકે, થોડો ઘણો ઉપચાર કરે, ચાલો ડોક્ટર પાસે પણ લઈ જાય, ડોક્ટર તપાસી દવા ગોળી આપે, બીજો તેની મરજી પ્રમાણે સહાયરૂપ થાય, પરંતુ દર્દ બીજાનું લઈ કે દઈ તમે ન શકો. જે તે વ્યક્તિએ સ્વયં જ ભોગવવાનું હોય, રાજા હોય કે રંક હોય. તેવી જ રીતે કર્મફળનું વિધાન પણ કર્મ પર કરવામાં સ્વતંત્ર, પરંતુ સાવધાન રહો, કારણ કે કર્મફળ ભોગવવામાં તમે પરતંત્ર છો, ભોગવવા જ પડે. પછી આપણી ફરિયાદ હોય છે કે ભગવાન કે દેવદેવીને આપણે માનીએ છીએ, આટલી બધી પૂજા અર્ચના કરીએ છીએ તો પણ આપણે દુઃખી છીએ. આપણે ઘણી બધી માનતા બાધા પ્રાર્થના કરી લીધી પણ કોઈ જ ફરક પડતો નથી. તો ભઈલા, હવેથી સાવધાન થઈને કર્મ કરવામાં સાવધાન રહો, કારણ કે કર્મ ફળ આપણે જ ભોગવવાનું છે. હા, થોડું ઘણું કોઈ સહાયરૂપ થઈ થોડું દુઃખ ઓછું કરી શકે, સ્વાતન આપી શકે, તમારી ખબર અંતર પૂછી શકે, પરંતુ દુઃખ તો તમારે જ ભોગવવાનું છે. પુણ્ય કે પાપ કર્મને ભગવાન ગ્રહણ કરતા નથી. જેમ તમારી સાહેબી તમને મુબારક, તેનું ટેન્શન તમને મુબારક. તમે સ્વતંત્ર છો, તેની જવાબદારી પણ તમારી છે. જ્યારે અજ્ઞાની દોષ ભગવાનનો માનીને ભગવાનને જ કોસતો રહે છે કે ભગવાન કરે તે ખરું. મિત્રો, આ બધું અજ્ઞાનના કારણે થાય છે. પૂર્ણ જ્ઞાન જ વ્યક્તિને સાચી સમજ આપે છે. અધૂરું અધકચરું જ્ઞાન વ્યક્તિનું પતન કરે છે. ભગવાન આગળના શ્લોકમાં વિસ્તારથી તેનું વર્ણન કરશે. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત, જય માતાજી. કાલે ફરી મળીશું આગળના શ્લોકમાં.